છે. ડીસા તાલુકાના ગામડા અનરાધાર વરસાદ અત્યારે વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો, ડીસા તાલુકોના ગામડા ભરત ગામથી આપ લાઈવ વીડિયો તમે જોઈ રહ્યા છો. સારો એવો વરસાદ ડીસા તાલુકામાં ગામડામાં અંદર વરસી રહ્યો છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ઘણા દિવસોથી વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ ઉત્તર ગુજરાતમાં વરસાદ થયો નહોતો. પરંતુ અત્યારે ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ખેડૂત મિત્રો, જે આપણા કૂવાના તળ ઊંડા ગયા છે, જે બોર ઊંડા ગયા છે, પાણીના તળ ઊંડા ગયા છે, હજાર હજાર પંદરસો પંદરસો ફૂટની મોટરો ઊંડી મૂકવી પડી છે, કોલમો મૂકવી પડી છે. તો જો સારો એવો વરસાદ આ વર્ષે વરસી જાય તો આપણને તેમાંથી થોડી રાહત મળે અને પાણીનો વધારો થાય, ખેતી પણ સારી પાકે. કારણ કે ઘણા ઊંડા પાણીથી પાણી ગરમ આવતું હોય છે અને ખેતીને લાયક હોતું નથી. જો વધારે વરસાદ થવાથી પાણીના તળ ઊંચા આવે તો મીઠું પાણી આવે અને મીઠા પાણીથી ખેતી પણ સારી પાકતી હોય છે. માટે આ વર્ષે બે હજાર ચોવીસનું વરસ સારું રહેવાનું છે. અત્યારે ગાજવીજ થઈ રહી છે ભયંકર અને અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠામાં અત્યારે સીપુ ડેમ ઉપર, દાંતીવાડા ડેમ ઉપર અને સમગ્ર બનાસકાંઠાના તમામ ગામડાઓમાં, તમામ તાલુકાઓમાં અત્યારે મન મૂકી અને મેઘરાજા વરસી રહ્યા છે. ખેડૂત મિત્રોને ખુશીના સમાચાર છે. સારો એવો વરસાદ વરસી ગયા પછી તમામ ખેડૂત ભાઈઓને જેને જેને વાવેતર થયા નથી તે વાવેતર પણ થઈ જશે. અને આ વખતે આગાહીકારો કહી રહ્યા છે કે સારો એવો વરસાદ વરસવાનો છે અને સારું વરસ રહેવાનું છે. માટે તમામને વિનંતી કે નદી નાળા હોય, ચેક ડેમ બાંધેલા હોય ત્યાં આગળ કોઈને ઉતરવું નહીં, એની ખાસ નોંધ લેવા વિનંતી. કારણ કે ચેક ડેમોમાં હમણાં ધોનેરાની અંદર બંને દીકરાઓ નાહવા ગયા હતા અને ચેક ડેમની અંદર મૃત્યુ પામ્યા છે. તો ચેક ડેમની અંદર પણ ના ઉતરે, નદી હોય તો નદીની અંદર પણ ના ઉતરે, કોઈ જગ્યાએ વૃક્ષ નીચે ઊભો રહેવું નહીં, ખાસ નોંધ લેવી. પશુઓને બોધવા નહીં અને જે પશુઓને બોધવાના શેડ હોય તે સારા તારથી બોધી નાખવાના, કારણ કે પવન વધારે હોય તો ઉડી જવાની બીક રહે નહીં, એની પણ આપણે નોંધ રાખવાની. બીજું, લાઇટનો વાયર ચાલતો હોય, ધોબલો હોય, લેન ચાલતી હોય તેના નીચે ના ઊભું રહેવું, ધોબલા નજીક ના ઊભું રહેવું, ધોબલાને અડવું નહીં, એની પણ એક કાળજી રાખવાની છે ચોમાસાની અંદર, કારણ કે ભેનાની અંદર લાઇટ નીચે ઉતરી શકે છે અને શોર્ટ સર્કિટ થવાથી લોકોને નુકસાન પહોંચાડી શકે છે, પશુઓને નુકસાન પહોંચાડી શકે છે. જય માતાજી, જય ભવાની.